યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ દેવી ભાગવત. અત્યાર સુધીમાં આપણે શ્રીમદ દેવી ભાગવતના સોળ ભાગ સાંભળ્યા. આજે આપણે સત્તરમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. વ્યાસજી કહે છે, દેવતાઓ તેમના શત્રુઓથી ખૂબ સંતપ્ત હતા. તેમણે જ્યારે આ પ્રમાણે સ્તુતિ કરી ત્યારે દેવીએ પોતાના વિગ્રહમાંથી બીજું રૂપ પ્રગટ કર્યું. જ્યારે ભગવતી પાર્વતીના શરીરમાંથી જગદંબા સાકાર રૂપમાં પ્રગટ થયા ત્યારે સંપૂર્ણ જગતના લોકો તેમને કૌશિકી નામથી બોલાવવા લાગ્યા. પાર્વતીના શરીરમાંથી ભગવતી કૌશિકીના નીકળી જવાથી શરીર ક્ષીણ થઈ જવાથી પાર્વતીનું રૂપ કાળું પડી ગયું. તેથી તે કાલિકા નામથી પ્રખ્યાત થયા. તે કાલરાત્રિ નામથી પ્રસિદ્ધ થયા. ત્યાર પછી ભગવતી જગદંબા દેવતાઓને હસીને કહે છે, હવે તમે નિર્ભય થઈને તમારા સ્થાને નિવાસ કરો, હું શત્રુઓનો સંહાર કરી નાખીશ. આ પ્રમાણે કહીને ભગવતી કૌશિકી સિંહ પર સવાર થઈ શત્રુના નગર તરફ ચાલવા લાગ્યા. તેમણે કાલીને પણ સાથે લીધા. કાલિકા સાથે ભગવતી જગદંબા નગર પાસે જઈને ઊભા રહ્યા. શુંભના બે સેવક ચંડ અને મુંડ તે સમયે બંને ભયંકર અનુચરો સ્વતંત્રતાપૂર્વક જઈ રહ્યા હતા. તે ત્યાં આવ્યા અને તેમણે દિવ્ય રૂપ ધારણ કરેલા ભગવતી જગદંબાને જોઈ અત્યંત આશ્ચર્યમાં પડી ગયા. તેઓ તે જ ક્ષણે શુંભ પાસે ગયા અને કહ્યું, રાજન, કામદેવને મોહિત કરવાની યોગ્યતા જેનામાં છે તેવા એક સુંદર સ્ત્રી હિમાલય પર્વતમાંથી નીકળ્યા છે. તેઓ સિંહ પર બેઠા છે.
તે નક્કી છે કે તેના જેવી બીજી સુંદર સ્ત્રી આ જગતભરમાં મળવી દુર્લભ છે. તેથી આ મનને હરી લેનારી સ્ત્રીને આપ તરત લાવીને આપની પ્રિય પત્ની બનાવી દો. વ્યાસજી કહે છે, ચંડ અને મુંડની વાત સાંભળીને શુંભ પ્રસન્ન થઈ ગયો. તેણે તેની પાસે બેઠેલા સુગ્રીવને આ પ્રમાણે કહ્યું, સુગ્રીવ, તું ખૂબ ચતુર છે. મારો દૂત બનીને જા અને આ કાર્યને સફળ બનાવ. સુગ્રીવ તરત ત્યાંથી ચાલી નીકળ્યો જ્યાં ભગવતી જગદંબા બિરાજમાન હતા. ત્યાં જઈ તે તેમને કહે છે, હે સુંદર સાથળોવાળા, અમારા રાજા શુંભ મહાન શૂરવીર છે. ત્રણેય લોક પર તેમનો પૂર્ણ અધિકાર છે. તમે તેમને તમારા પતિ બનાવો. પછી તમે ત્રણેય લોકના સ્વામિની બનીને સર્વોત્તમ ભોગ ભોગવો. શ્રી દેવી કહે છે, હું અત્યંત પરાક્રમી રાજા શુંભને જાણું છું, પરંતુ રાક્ષેન્દ્ર, મારા લગ્નમાં એક અડચણ છે. રાજન, પહેલાં મેં બાળક બુદ્ધિતાથી એક પ્રતિજ્ઞા કરી છે કે જે મારા જેવો પરાક્રમી વીર યુદ્ધભૂમિમાં મને જીતી લેશે તેની સાથે જ હું લગ્ન કરીશ. તમે પણ મારા અણસમજ અણસમજણથી થયેલા પરાક્રમને જાણીને મારી સાથે યુદ્ધ કરો અને મને બળપૂર્વક જીતીને તમારો મનોરથ પૂર્ણ કરો. વ્યાસજી કહે છે, પોતાના દૂત દ્વારા કહેલી દેવીની વાત સાંભળી રાજા શુંભે પાસે બેઠેલા તેમના મહાન શૂરવીરભાઈ નિશુંભને પૂછ્યું. શુંભે કહ્યું, ભાઈ, તું ખૂબ બુદ્ધિમાન છે. આ સમયે આપણે શું કરવું જોઈએ? કોઈ એક સ્ત્રી યુદ્ધની ઈચ્છાથી આપણને બોલાવી રહી છે. નિશુંભ કહે છે, મહારાજ, જલ્દી ધૂમ્રલોચનને મોકલી દો. તે જઈને સુંદર નેત્રોવાળી સ્ત્રીને પોતાના વશમાં કરીને અહીં લઈ આવે. પછી તમે તેની સાથે લગ્ન કરી લેજો. વ્યાસજી કહે છે, શુંભ દાનવનો રાજા હતો. પોતાના રાજાનો આદેશ મળતા જ ધૂમ્રલોચન તરત જવા તૈયાર થયો અને સેના લઈને યુદ્ધભૂમિ તરફ ચાલવા માંડ્યો. ભગવતી જગદંબા તે સમયે બગીચામાં બેઠા હતા.
ધૂમ્રલોચને તેમને જોઈને કહ્યું, મહાભાગ્યવાન દેવી, શુંભ તમારા વિરહથી અત્યંત વ્યાકુળ છે. દેવતાઓના અભિમાનનો નાશ કરનાર શુંભ ત્રિલોકના શાસક છે. તમે તેના પટરાણી બનીને શ્રેષ્ઠ સુખ ભોગવવાની તક હાથે કરીને ગુમાવશો નહીં. વ્યાસજી કહે છે, ત્યાર પછી ભગવતી કાલિકાએ હસીને જવાબ આપ્યો, અરે નીચ, જો તને પરાક્રમી વીરને સેના સામે દુરાત્મા શુંભે મોકલ્યો છે તો હવે વ્યર્થની વાતો છોડીને યુદ્ધ માટે તૈયાર થઈ જા. દેવી ક્રોધિત થયા છે. તેઓ શુંભ, નિશુંભ તથા તારા સહિત બીજા પણ અત્યંત બળવાન રાક્ષસો છે. તે બધાને તેમના તીક્ષ્ણ બાણોથી મારીને પોતાના સ્થાને ચાલ્યા જશે. તું જઈને શુંભ નિશુંભને કહી દે કે યુદ્ધ કરો અથવા તરત પાતાળમાં ચાલ્યા જાઓ. વ્યાસજી કહે છે, મહાભાગ, ભગવતીની આ વાત સાંભળીને ધૂમ્રલોચનની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ. ધૂમ્રલોચને એક મજબૂત ધનુષ્ય હાથમાં લીધું અને દેવી ઉપર બાણોનો વરસાદ વરસાવવા લાગ્યો. હવે કાલી અને ધૂમ્રલોચન વચ્ચે ભયંકર યુદ્ધ થવા લાગ્યું. દેવીના બાણવર્ષાથી ધૂમ્રલોચનના અનેક સૈનિકો નિષ્પ્રાણ થઈ ગયા. કાલીના બાણ વિષધર નાગ જેવા અત્યંત પ્રચંડ હતા. તેના પ્રહારથી ધૂમ્રલોચનનું ધનુષ્ય ટુકડે ટુકડા થઈ ગયું. ધૂમ્રલોચન અતિશય કોપાયમાન થયો. તે એક લોઢાના પરિઘ હાથમાં લઈ દેવીના રથ પાસે આવ્યો. તે સમયે ભગવતી જગદંબાએ એવો ભયંકર હુંકાર કર્યો કે તેના પ્રભાવથી ધૂમ્રલોચન બળીને ખાખ થઈ ગયો. આ જોઈને સૈનિકોના મનમાં ગભરાટ ફેલાઈ ગયો અને તેઓ ભાગી ગયા. ત્યાર પછી રાજા શુંભે ચંડ અને મુંડને કહ્યું, ચંડ અને મુંડ, તમે બંને આપણી પૂરી સેના સાથે હમણાં જ પ્રયાણ કરો. અભિમાનમાં ચકચૂર રહેવાવાળી તે નિર્લજ્જ સ્ત્રીને મારી નાખવી એ અમારો મુખ્ય ઉદ્દેશ રહેશે. કાલીને યુદ્ધમાં પરાસ્ત કરીને તેને પકડીને મારી પાસે લઈ આવો. જો આ અંબિકા પકડાય પકડાયા છતાં પણ ન આવે તો ત્યાં જ તેને મારી નાખજો.
તો અહીંયા શ્રીમદ દેવી ભાગવતનો સત્તરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે અઢારમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને શ્રીમદ દેવી ભાગવત સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી નવદુર્ગા માતની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.